મંત્રીમંડળના વિસ્તરણને લઈને જેટલી પણ અફવાઓ અને અટકળો હતી તેનો હવે અંત આવી ગયો છે. મંત્રીમંડળના વિસ્તરણને લઈને અત્યાર સુધીના સૌથી મોટા સમાચારો સામે આવી રહ્યા છે. નવા મંત્રીમંડળની આવતીકાલે એટલે કે શુક્રવારે સવારે શપથવિધિ યોજાશે અને જે મંત્રીઓના પત્તા કપાવવાના છે તેમને રાજીનામા આપવા માટે આદેશ કરી દેવામાં આવ્યો છે. આજ સાંજ સુધીમાં તેઓ પોતાના રાજીનામા છે એને પણ સુપ્રત કરી દેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળના વિસ્તરણમાં પદમાનિત મંત્રીઓનો શપથવિધિ જે શુક્રવારે સવારે યોજાવાનો છે તેને લઈને હાલ સમાચારો મળી રહ્યા છે કે મુખ્યમંત્રી સહિત કુલ બાવીસ લોકોનું આ મંત્રીમંડળ હશે તે અત્યારે જાણવા મળી રહ્યું છે. સત્તર ઓક્ટોબર સવારે સાડા અગિયાર કલાકે ગાંધીનગરના Mahatma Mandir ખાતે આ શપથવિધિ સમારોહ યોજાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત મંત્રીમંડળમાં સમાવિષ્ટ મંત્રીઓને હોદ્દો અને ગોપનીયતાના શપથ પણ લેવડાવશે. એટલે કે સાંજ સુધીમાં એ ચિત્ર ચોક્કસપણે સ્પષ્ટ થઈ શકશે કે અત્યારે જે મંત્રીઓ છે તેમાંથી કોના પત્તા કપાવવાના છે. ત્યારે આગામી જે શપથવિધિ સમારોહ છે તેમાં ખાસ કરી અને ઘણી બધી બાબતો છે તેને ધ્યાનમાં લેવામાં આવશે, કેમ કે અત્યારે જે સૌરાષ્ટ્રનું ખાસ કરીને રાજકારણ જે ચાલી રહ્યું છે કે જેમાં આમ આદમી પાર્ટી પકડ બનાવી રહી છે, ગોપાલ ઇટાલિયાની પણ જે ઇફેક્ટ જોવા મળી રહી છે તેને લઈને સૌરાષ્ટ્રમાં કયા નેતાઓને કયું મહત્વનું પદ આપવામાં આવે છે તેના પર હાલ સૌ કોઈની નજર રહેલી છે. નમસ્કાર.